અંકલેશ્વરમાં સ્પાની આડમાં દેહ વ્યાપારની ધીકતો ગોરખ ધંધા પર ભરૂચ એ.એચ.ટી.યુ ટીમે ચોક્કસ માહિતીના આધારે દરોડા પાડ્યા હતા. પોલીસે ચોક્કસ માહિતીના આધારે ગણેશ સ્ક્વેરના પહેલા માળે પીપી સ્પાના ત્યાં દરોડા પાડી સંચાલકની ધરપકડ કરી એક મોબાઈલ અને રોકડ મળી 27,000 ઉપરાંતનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. અંકલેશ્વર ખાતે જિલ્લા એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે ગણેશ સ્ક્વેરના પહેલા માળે આવેલ પીપી સ્પાના સંચાલક દ્વારા સ્પાની આડમાં અલગ અલગ છોકરીઓ બોલાવી ગ્રાહક દીઠ 50% રકમ મેળવી સ્પા સેક્સ વર્કર બોલાવી દેહ વ્યાપાર ચલાવી રહ્યો છે. જે માહિતીના આધારે ડમી ગ્રાહક મોકલી દરોડા પાડ્યા હતા, જ્યાં પોલીસે સ્પા સંચાલક સંકેત સુરેશ મેસુરિયા રહે વેજલપુર પીરકાંઠી પોલીસ ચોકડી બાજુ તેને ઝડપી પાડ્યો હતો. પોલીસે સ્થળ પરથી રોકડા રૂપિયા 7,030, એક મોબાઈલ 20,000 રૂપિયા મળી 27,030 રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. તેમજ સ્પા સંચાલક સંકેત સુરેશ મેસુરિયા વિરુદ્ધ ઇમોરલ ટ્રાફિકિંગ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.